કેમ છો વિદ્યાર્થી મિત્રો? વ્યાકરણના વરઘોડામાં તમારું સ્વાગત છે. તો આપણી આ સરસ મજાની સિરીઝમાં હજી જો જે નથી જોડાણા અથવા જેમને ખબર નથી એમના સુધી શેર કરો. જો તમે પહેલી વખત આ વિડીયો જોવો છો તો આને સબસ્ક્રાઈબ કરો. તો તમે પહેલી વખત હોવ તો તમને આખી માહિતી આપી દઉં કે ભાઈ આપણે જેટલા 20-25 જેટલા પેપર સોલ્યુશન ગુજરાતી, હિન્દી, સંસ્કૃત વ્યાકરણના કરીએ છીએ. તમે આગળના જો નથી જોયેલા 6 જેટલા, 6 કે 7 જેટલા I think, હવે તો મને પણ યાદ નથી રહેતું કેમ ઘણા બધા વિડીયો છે રેકોર્ડ થઈ ગયા છે. તો 6-7 પેપર અપલોડ થઈ ગયા છે, બાકીના કન્ટિન્યુ થાય છે. તો જો તમે આને પહેલી વખત જુઓ છો તો તમારા મિત્રો સુધી શેર કરો. વ્યાકરણમાં આપણે ક્યાંય પણ નબળા માર્કને સ્વીકારવાના નથી. એ જ નિયમને પકડી રાખીને, એ જ હઠને સાથે રાખીને ગુજરાતીના 20 માર્ક, સંસ્કૃતના 16 માર્ક અને હિન્દીના પણ વ્યાકરણના પૂરેપૂરા માર્ક આપણે કવર કરવાના હોય. તો શરૂ કરીએ આપણો ગુજરાતીનો વ્યાકરણનો વરઘોડો. અને એની અંદર સૌથી પહેલો જ પ્રશ્ન છે દોસ્તો, જોડણી. તો શરણાઈ, શરણાઈની જોડણીમાં તમે સૌ જાણો છો કે અહીંયા સસલાનો સ નહીં પણ શરણાઈ, શ દંત્ય નહીં તાલવ્ય શ આવે છે, શરણાઈ. ઊંચું, પણ ઊંચુંની અંદર આપણે સૌ જાણીએ કે ઉ છે એ દીર્ઘ છે, રસ્વ નથી, બરાબર? માટે ઊની માથે મીંડું લાગે ઊંચું. શબ્દની સાચી સંધિ જોડો, આજ્ઞા વત્તા અંકિત. તો ચલો એની સંધિને જોડીએ નિયમની સાથે સાથે. આપણી સામે શબ્દ આપ્યો આજ્ઞા વત્તા અંકિત, તો આજ્ઞા પ્લસની પેલા રહેલો આ અને અંકિતનો અ, આ વત્તા અ બંને મળીને શું બનશે નિયમ પ્રમાણે આ. તો હવે દોસ્તો શું થઈ જશે? આજ્ઞામાંથી આ નીકળી ગયો અને આ જોડાઈ ગયો, કિત ડાયરેક્ટ થઈ જશે અને જે માથે મીંડો હતો અનુસ્વાર આજ્ઞાંકિત. તમારો જવાબ બનશે દોસ્તો આજ્ઞાંકિત. શબ્દનો સમાસ ઓળખાવો. કાનૂન ભંગ, કાનૂનનો ભંગ, કાનૂન ભંગ સ્વાભાવિક છે, નિયમનો ભંગ કરે તો કાનૂન નોની નુના તત્પુરુષ સમાસ. જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. તત્પુરુષ સમાસ ખબર છે ને દોસ્તો, જ્યારે બે શબ્દો વચ્ચે વિભક્તિનો સંબંધ હોય ત્યારે તત્પુરુષ. આગળના વિડીયોમાં વિસ્તારથી સમજૂતી આપી છે, તો ના જોયા હોય તો જરા સમજૂતી જોજો. માત્ર જેમ આપણે આને પેપરને સોલ્યુશન તો કરશું, પણ અમુક વસ્તુ એવી છે કે એમાં નિયમ સમજાઈ જાય તો મહેનત અડધી થઈ જાય, અને આપણે અડધી મહેનત કરવાની છે, ગધા મજૂરી જ નથી કરતી રહેવાની, બરાબર? કોઠાર અને કોઢાર બે શબ્દો આપેલા છે, તમે સૌ જાણો છો અને આ બે શબ્દોથી બહુ સારી રીતે વાકેફ છો, પરિચિત છો. કોઠાર, જ્યાં આપણે આપણું અનાજ રાખતા હોઈએ છીએ એને કહેવાય કોઠાર. અને કોઢાર ગમાણ, ઢોરને બેસવાની જગ્યા એને કહેવાય ગમાણ. આપણે પેલાની અંદર પણ આવે છે ને આ વસ્તુ, તો શબ્દ સમૂહ માટે એક શબ્દ ગમાણ કે ઢોરને બેસવાની જગ્યા કોઢાર. આઈએમપી છે થોડોક દોસ્તો, બરાબર, એટલે ખાસ.
વાક્યમાં અલંકારનો પ્રકાર જણાવો. રાખણી, ભોળી, લંગોટિયા પ્રજા, મૂંગા ઢોર કરતા બદતર જીવન જીવતી. મૂંગા ઢોર કરતા બદતર જીવન. કંઈક ઉપમાન અને ઉપમેયમાં ચડિયાતો બતાવે છે. ના કરતા બદતર. હવે ઢોર ના જેવી કયો તો ઉપમા થઈ જશે. જાણે ઢોર તો ઉત્પ્રેક્ષા, રખે જાણે શકે શબ્દે અલંકારોમાં ઉત્પ્રેક્ષા થઈ જશે. ઢોર છે રૂપક, ઉપમાન ઉપમેયનું જ રૂપ આપી દેવામાં આવે, પણ અહીંયા તો ઉપમાનને ઉપમેય કરતા પણ ચડિયાતો બતાવવામાં આવતો હોય ત્યારે એ થઈ જશે વ્યતિરેક. અતિરેક કરે છે દોસ્તો. શું કરે છે? અતિરેક. અને અતિરેક શું થશે? ઢોર કરતા બદતર જીવન જીવતી. કોણ? પ્રજા. કેવી પ્રજા છે? મૂંગા ઢોર, લંગોટિયા, ભોળી પ્રજા, લંગોટિયા રાંકડી પ્રજા છે. મૂંગા ઢોર કરતા બદતર જીવન જીવતી, તો વ્યતિરેક થશે. શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? અભણ. અ અને ભણ આપણે સૌ જાણીએ છીએ, જે પહેલા હોય એને કહેવાય પૂર્વ અને પછી હોય એને કહેવાય પર. તો આના આધારે તમે નક્કી કરી શકો કે આમાં પૂર્વ પ્રત્યય છે કે પર પ્રત્યય. શબ્દોના સમાનાર્થી શબ્દ દોસ્તો વાદળ. તો વાદળ શબ્દનો સમાનાર્થી શું બનશે? ત્રણ શબ્દો વિકલ્પ આપ્યા છે, મેહુલો, પર્જન્ય કે નીરદ. મેહુલો એટલે વરસાદ, પર્જન્ય એટલે પણ વરસાદ, પણ નીરદ, નીરમ દદાતી ઉપપદ સમાસ છે. નીરદહ દદાતી, નીરમ જલમ, પાણી આપનાર, નીરદ એટલે કે વાદળ. વાદળ માટે શબ્દ છે નીરદ, બરાબર. ચલો, જલદ એટલે પણ વાદળ હો બેટા, હજી એક સમાનાર્થી યાદ આવી ગયો. જલદ, જલદ એટલે પણ વાદળ. સાવધ, સાવધ રહેજો, સિંહ આવે છે. સાવધ એટલે સાવધાન, હોશિયાર રહેવાનું છે. યોગ્ય જોડકા જોડો. કર્તરી રચના અને કર્મણી રચના. હું અચ્છા, એવો રાજા પાસે હુકમ કઢાવ્યો, ની પાસે કઢાવ્યો, વાક્ય તો થઈ ગયું પ્રેરક. કર્તરી કર્મણીમાં નહીં. શાહુકારો વડે, કર્તાને થી, થકી, વડે, દ્વારા આવા પ્રત્યયો અનુપ કે નામયોગીથી જ્યારે જોડેલા હોય ત્યારે એ કર્તરી વાક્ય રચના છે એ કર્મણીમાં રૂપાંતર પામશે, જ્યારે કર્મનું પ્રાધાન્ય હોય ત્યારે. તો એના આધારે શાહુકારો વડે કોનું શોષણ કરાતું હતું? તો કે ભાઈ ખેડૂતોનું શોષણ કરાતું હતું, કર્મણી છે. પિતાએ મનીષાને અભિનંદન આપ્યા. સીધા જ અભિનંદન આપ્યા. કોણે આપ્યા? તો કે પિતાએ આપ્યા. કોને આપ્યા? મનીષાને. તો સીધું વાક્ય છે અને એમાં અભિનંદન આપવા ન આપવા એમાં કર્તાનો પૂરેપૂરો કંટ્રોલ હોવાથી આ વાક્ય થશે કર્તરી. તો થશે કર્તરી અને આ થશે કર્મણી. જો પિતાએ મનીષાને અભિનંદન આપ્યા, શાહુકારો વડે ખેડૂતોનું શોષણ કરાતું હતું, કર્મણી.
સંજ્ઞાનો આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો. બર્ટ્રાન્ડ રસેલ કયો થશે? વ્યક્તિ, જાતિ કે ક્રિયા? તો આપણે સૌ જાણીએ છીએ કે આપણા પાઠની અંદર જે આ વ્યક્તિનું નામ આવે છે એ જે તે વ્યક્તિનો બોધ કરે છે, તો ત્યારે હંમેશા એ થશે વ્યક્તિવાચક. જાતિ માટે આપણે જ્યારે એની કોઈ વ્યવસાયને લઈએ, ક્રિયા જ્યારે કોઈ ક્રિયાવાચક હોય, વાક્યમાં જ વધારે આપણે સમજાય. નીચેના વાક્યની ભાવે વાક્ય રચના બનાવો. એમ કહેતા રાજુ રડી પડી. એમ કહેતા રાજુ રડી પડી. જો ભાવે વાક્યમાં શું હશે? કર્તાને તો થી થકી વડે દ્વારા લગાડવાનું છે. કર્તાને શું થશે? થી થકી વડે દ્વારા. કર્તાને તો આ લાગશે, પણ જે ક્રિયા છે ને એ સીધી કર્તા અનુસાર થશે. ક્રિયા પ્રધાન છે. ભાવે વાક્ય શું છે? ક્રિયા પ્રધાન છે. અને એ ભાવે વાક્યમાં ક્રિયા કેવી હોય? તો કે એક ક્રિયા હોય અકર્મક. ભાવે વાક્યમાં ક્રિયા કેવી હોય? અકર્મક ક્રિયા, એમાં કોઈ કર્મ હોતું નથી. તો એમ કહેતા રાજુથી રડી પડાયું. રાજુથી રડી પડાયું. રડવું એનું કોઈ કર્મ હોતું નથી. શું રડાયું એવો પ્રશ્ન કરીને આપણે કર્મ શોધી શકતા નથી, માટે અકર્મક થશે. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. માથું ધૂણાવવું. આ જે કરીએ ને બસ માથું ધૂણાવવું, હા કે ના કે એનો ઈશારો જે કરીએ ને એને કહેવાય હા કે ના. તો જો હજી તમને સરસ મજાની ભણવાની હા હોય અને તમે હજી ક્યાંક આવા મૂડ લઈને બેઠા છો તો દોસ્તો તૈયાર થઈ જાઓ. તમારા માટે થઈને આ બહુ મસ્ત મજાનું એક આયોજન. અને એ શું છે? તો કે ક્રેશ કોર્સ, ધોરણ 10ના બધા જ વિષયોનું સંપૂર્ણ રિવિઝન શરૂ થઈ ગયું છે. જો હજી રેકોર્ડિંગ તમારા માટે અવેલેબલ છે, ડેઇલી લાઈવ ક્લાસ, ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. ચેનલની વિઝિટ કરો, કોમેન્ટમાં ડિસ્ક્રિપ્શનની અંદર જુઓ, તમને બધી જ ડિટેલ મળી જશે. બહુ બધા વિદ્યાર્થીઓએ અભ્યાસ શરૂ કરી દીધો છે અને એમાં તમે આજે જોડાશો તો ચિંતા ના કરો, આગળ જે જે ભણાઈ ગયું છે ને એ બધાનું તમને રેકોર્ડિંગ મળી જશે, એટલે તમે જોઈ શકો અને સાથે સાથે જોડાઈ પણ શકો. બે વસ્તુ એક સાથે થઈ જશે. અને આ બધું જ live class, maths, science, English, બધા વિષય, બધા એટલે બધા, બધામાં બધું આવી જાય. તમે સમજદાર છો. આખા વર્ષના લાઈવ ક્લાસનો વિડીયો, મતલબ કે એડવાન્સમાં આખા વર્ષનું જે આખું વર્ષ ભણાવ્યું છે ઓનલાઈન, તો એનું પણ રેકોર્ડિંગ, ડિફિકલ્ટી સોલ્યુશન, વિભાગ એની તૈયારી, બીજી પરીક્ષાના બધા પેપરો, બેચ 90+ જો તમારી કેપેસિટી છે, તમે 99.99 A1 સુધી પહોંચવા માટે તૈયાર છો તો એના માટે વિશેષ હેલ્પ, સાથી પેપર સેટની પીડીએફ એ પણ ફ્રી, અને ટાર્ગેટ 24 એની શ્રેણી. આ બધું જ આ રીતે જો આ રીતે લાઈવ ભણે છે બધા, તમે પણ ઘરે બેસીને આરામથી ભણી શકો છો. કોઈ જમતા જમતા, કોઈ હાથ ઉપર કરે છે, કોઈ ભણે, જેને જે કોઈ ડાઉટ હશે બધા ક્લિયર કરતા જાય છે. બરાબર છે? આ રીતે બધા ભણે છે. આ એનું ટાઈમ ટેબલ છે અને ટાઈમ ટેબલની અંદર દરેક દિવસે દરેક વારે ક્યારે કયા વિષયનો કયો લેક્ચર હશે એ બધી જ સમજૂતી આની અંદર આપી દેવામાં આવી છે.
તો હજી જો તમે નથી જોડાણા, હજી ક્યાંક તમારે એન ટાઈમ, જો ભાઈ અંત ભલા તો સબ ભલા, આ વસ્તુ યાદ રાખજો. હજી તમને એમ લાગે છે કે મારી મહેનતમાં ક્યાંક કચાશ છે, તો જે હોય તે, કારણ કે આટલી બધી સુવિધાઓ અને એ પણ એક સામાન્ય નોમિનલ પ્રાઇસમાં મળતી હોય તો છેલ્લે છેલ્લે એટલામાં આખું વર્ષ જો સુધરી જતું હોય દોસ્તો, તો ખર્ચી નખાય, પણ આપણા પરિણામમાં કોઈ બાંધછોડ કરાય નહીં. એના માટે શું કરવાનું? તો કે એબીસી ક્લાસીસ ગાંધીનગર એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી લો પ્લે સ્ટોરમાં જઈને, અથવા વધારે માહિતી જોઈએ છે તો આ નંબર ઉપર સંપર્ક કરો અને તમને જે માહિતી જોતી હોય બધી જ માહિતી મળશે, પણ તમારા પરિણામને શ્રેષ્ઠ બનાવો. તો માથું ધૂણાવીને જલ્દીથી હા પાડો અને ફટાફટ અમારી સાથે જોડાય અને તમારા પરિણામને શ્રેષ્ઠ બનાવો. કહેવતનો અર્થ લખો. રજનું ગજ કરવું. રજ, રજ એટલે ખબર પડે ને, રજ. આપણે ઘરમાં રજ ઉડે છે, મમ્મી વાળતા હોય તે ખબર છે, ઘરમાં રજ ઉડે એને રજ કહેવાય, નાની નાની કણકીઓ. અને એનું ગજ કરવું, ગજ એટલે હાથી, મતલબ બહુ મોટું કરવું. વાતમાં કંઈ દમ ન હોય પણ એમાં માણસ ચોઈટો રહે ને કે ના એમ એણે કર્યું જ શું કામ, એમ એને કરાય જ નહીં, હવે આમ ને હવે તેમ ને એમ કરીને ગજ, રજનું ગજ કરવું. નાની વાતને બહુ મોટું સ્વરૂપ આપે છે, એને કહેવાય રજનું ગજ. નાની વાત છે તો નાની વાતને લેટકો કરતા આપણે આવડતું નથી, અને જ્યારે આપણે મોટું સ્વરૂપ આપીએ છીએ તો ઝઘડાનું કારણ બને છે. રજનું ગજ કરવું, સિમ્પલ. પ્રેમ ભક્તિનો અમૃત રસ શબ્દ સમૂહ માટે એક શબ્દ સુધારસ. શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ઉત્તીર્ણ. જ્યારે આગળ સ્વર હોય અને વિરુદ્ધાર્થી બનાવવાનો છે તો અન લગાડી દો એટલે થઈ જશે અનઉત્તીર્ણ. એવી રીતે શું બનાવીએ આપણે? આગત. આગતનો વિરુદ્ધાર્થી મને જણાવો, કોમેન્ટમાં જણાવો, હું વેઇટ કરું છું. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ નકુર, નક્કર, એકદમ ચોક્કસ નક્કર. વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. વિચાર તો આખો બાયોડેટા લખાવવાનો હતો. વિચાર તો આખો બાયોડેટા, શું લખાવવાનો વિચાર હતો? આખો બાયોડેટા, બરાબર છે, આખો પ્રમાણવાચક. ક્રિયા વિશેષણ શોધીને લખો દોસ્તો. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, ના ના સુંદરતા ન મળે. ક્રિયાને વિશેષણ આપ્યું. કેવું વિશેષણ આપ્યું? નકારવાચક વિશેષણ. શબ્દની ધ્વનિ શ્રેણી આપણે છૂટી પાડીએ. મુઠ્ઠી, મ વત્તા ઉ વત્તા ઠ અડધો વત્તા બીજો ઠ અડધો વત્તા દીર્ઘ ઈ, મુઠ્ઠી. અહીંયા જવાબ છે તમારી સામે. વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર. ભક્તોએ હાથ જોડ્યા. વૃંદાવન દાસે ભક્તોને હાથ જોડાવડાવ્યા.
પ્રેરક. પ્રેરક કર્તા પાસે ક્રિયા કરાવડાવે છે. આ વાક્યમાં જ બધું તમારું પ્રેરક આવી ગયું. કર્તા ક્રિયા સોરી પ્રેરક કર્તા પાસે ક્રિયા કરાવડાવે છે, એટલે તમારું પ્રેરક થઈ ગયું. કરાવડાવે છે, તમારી ક્રિયા થઈ જશે. કર્તા પાસે, ની પાસે, એ તમારી શોર્ટકટ થઈ ગઈ. તો કર્તા પાસે કોણ? પ્રેરક. તો કર્તા કોણ થઈ જશે? પ્રેરિત. તો બે કર્તા મળ્યા, પ્રેરક કર્તા અને પ્રેરિત કર્તા. આ રીતે તમે શોર્ટકટ તૈયાર કરી શકો. પંક્તિનો છંદ ઓળખાવો. નરદેવ ભીમકની સુતા દમયંતી નામે સુંદરી, હરિગીત માત્રામેળ છંદ છે. તમારા કોર્સની અંદર છે નહીં, પણ છતાંય જો પૂછાઈ જાય એટલા માટે આપણે અહીંયા નોંધ્યું છે. નીચેના છંદનું બંધારણ જણાવો. રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું, ઘટે ના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. છંદ છે બેટા અનુષ્ટુપ છંદ. અનુષ્ટુપ છંદનું લક્ષણ શું છે? 32 અક્ષર. 32 અક્ષર અને દરેક ચરણમાં કેટલા? તો કે 8 8 8 અને 8. અને દરેક ચરણના પહેલા, બીજા, ત્રીજા, ચોથા દરેક ચરણનો પાંચમો અક્ષર લઘુ, દરેક ચરણનો છઠ્ઠો અક્ષર ગુરુ, અને દરેક ચરણ નહીં પણ પહેલા ત્રીજા ચરણનો સાતમો અક્ષર ગુરુ, કારણ કે પહેલા હોય ગુરુ, અને બીજા ચોથાનો સાતમો શું થઈ જશે? લઘુ. આટલું તમે શોર્ટકટ યાદ રાખો, તમારા માટે ખૂબ કામનું છે. બરાબર? જો પહેલું ત્રીજું ચરણ 5 6 7 યગણ અને બીજું ચોથું ચરણ 5 6 7 જગણ, આ રીતે યાદ રહે તો પણ સારી વાત છે. યમાતા અને જભાન 5 6 7 5 6 7, પેલું ત્રીજું અને બીજું ચોથું, યગણ અને જગણ. આ રીતે જો યગણ કઈ રીતે બને? તો કે ભાઈ યગણ એટલે ય મા તા, તો પાંચમું, છઠ્ઠું, સાતમું. તો પાંચમો અક્ષર લઘુ બધામાં આવી ગયો, છઠ્ઠો અક્ષર ગુરુ બધામાં આવી ગયો, અને સાતમો અક્ષર પહેલા અને ત્રીજા ચરણનો તા એટલે ગુરુ. બરાબર? સિમ્પલ. અને એવી જ રીતે બીજા ચોથાનો તો કે ભાઈ જગણ, તો યમા તારા જ ભા ન, તો પાંચમો અક્ષર લઘુ, છઠ્ઠો અક્ષર ગુરુ અને સાતમો અક્ષર લઘુ, મતલબ બીજા અને ચોથાનો સાતમો અક્ષર લઘુ થાય છે. તો આ રીતે દોસ્તો મસ્ત મજાનું આપણું આ પેપર સોલ્યુશન થયું છે. આ જ રીતે સતત આપણે બહુ બધા પેપર તૈયાર કરવાના છે. તમે પણ જોડાયેલા રહેજો અને ખૂબ સારી રીતે આપણા પૂરેપૂરા માર્ક મેળવીએ એવી શુભકામનાઓ સાથે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. મળીએ, આવજો, બાય.